અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને પગલે છોટાઉદેપુરના બોડેલીમાં વહેલી સવારે પ્રભાત ફેરીનું આયોજન કરાયું હતું. વહેલી સવારે જલારામ મંદિરેથી રામધૂન સાથે નીકળેલી પ્રભાત ફેરી રામજી મંદિરે પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. ભક્તોએ રામજી મંદિરે પહોંચી સમૂહ આરતીમાં ભાગ લીધો હતો. પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સાહ વચ્ચે વેપારીઓ પણ ધંધા રોજગાર બંધ રાખીને રામ ભક્તિમાં તલ્લીન થયા હતા. તો જલારામ મંદિરમાં અહીંયા પૂજા અર્ચન થયું હતું, સાથે સાથે જે પ્રભાત ફેરીનું આયોજન થયું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને રામમય માહોલમાં આગળ વધતા જોવા મળ્યા હતા. વેપારીઓ દુકાનો બંધ રાખીને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી પણ કરી હતી.